ગુજરાતી પંચાંગ અનુસાર પંદર જુલાઈ સોમવારને વિક્રમ સંવત બે હજાર એંસીના અષાઢ માસના સુદ પક્ષની નોમ તિથિ છે. ત્યારે રાશિફળ અનુસાર તમારો સોમવારનો દિવસ કેવો રહેશે તે જાણીએ. મેષ રાશિના જાતકોને પ્રભાવશાળી લોકોને મળવાની તક મળશે, જે ફાયદાકારક સાબિત થશે. વૃષભ રાશિના જાતકોને અનુભવી લોકોનું માર્ગદર્શન વરદાનરૂપ સાબિત થશે. મિથુન રાશિના જાતકોએ જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહેવું. કર્ક રાશિના જાતકો કોઈ મહત્વપૂર્ણ કામ પતાવીને રાહત અનુભવશે. સિંહ રાશિના જાતકોએ નાની નાની વાતોને દિલ પર લેવાને બદલે નજર અંદાજ કરવી. કન્યા રાશિના જાતકોના અધૂરા કે અટકેલા કામ પૂરા થશે. તુલા રાશિના જાતકોએ નાણાં સંબંધિત પ્રવૃત્તિમાં કોઈ અન્યના બદલે પોતાના નિર્ણયને પ્રાધાન્ય આપવું. વૃશ્ચિક રાશિના જાતકોએ કોઈ પણ કામ શરૂ કરતા પહેલા તેની યોજના બનાવવી. ધન રાશિના જાતકોએ ઘર અને બિઝનેસ માટે બનાવેલી નવી યોજનાઓ ફાયદાકારક સાબિત થશે. મકર રાશિના જાતકોએ કોઈ નિર્ણય ઉતાવળમાં ન લેવો. કુંભ રાશિના જાતકોને પારિવારિક સુખ સુવિધાઓ માટે ખરીદીમાં ઘણો ખર્ચ થશે અને મીન રાશિના જાતકોએ મહત્વપૂર્ણ વાત કોઈની સાથે શેર ન કરવી.